ઘાટ કરતાં ઘડામણ મોંઘી, તે કહેવત આપણે સાંભળી છે, પરંતુ શોખીનો આ પ્રકારની બાબતથી ક્યારેય પરવા કરતા નથી. દુબઈમાં મોબાઈલ યુનિક નંબર માટે બોલી શરૂ થઈ તો તે બાવીસ લાખથી થઈ હતી અને જ્યારે તે પૂરી થઈ ત્યારે તે નંબર સાત કરોડ રૂપિયામાં વેચાયો હતો. કદાચ આ નંબરના શોખીનોએ તેની પાસેના મોબાઈલ ફોન કરતાં પણ ઊંચી કિંમત તેના નંબરની ચૂકવી હશે. પણ ગાંડપણને કોઈ સીમા હોતી નથી, તે આને કહેવાય. હવે દરેકને જાણવાની ઇત્તેજારી થાય કે આ એવો કયો નંબર હતો જેને આટલી ઊંચી કિંમતે ખરીદવામાં આવ્યો. વાસ્તવમાં દુબઈમાં ચેરિટી માટે એક લીલા નીલામીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં unique number plate, mobile number માટે બોલી લાગી હતી. આ કેમ્પેઇન દુબઈના શાસક અને યુએઈના વાઇસ પ્રેસિડેન્ટ શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમે લોન્ચ કર્યું હતું. તેમાં લગભગ દસ ફેન્સી કાર નંબર પ્લેટ અને એકવીસ એક એકવીસ મોબાઈલ નંબરની હરાજી થઈ હતી. તેમાં સૌથી વધારે કિંમત પર વેચાયેલો મોબાઈલ નંબર છે zero seven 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 હતો. સ્થાનિક અખબારના જણાવ્યા મુજબ આ નંબર માટેની નીલામી બાવીસ લાખ રૂપિયાથી શરૂ થઈ હતી અને સાત કરોડ રૂપિયા સુધી પહોંચી હતી. કારની નંબર પ્લેટો કુલ પાંસઠ કરોડમાં વેચાઈ હતી. સાત કરોડમાં સિમ વેચાવાની વાત વાયરલ થતાં યુઝર્સ તેના પર જબરદસ્ત પ્રતિક્રિયા આપી રહ્યા છે. લોકો આશ્ચર્ય વ્યક્ત કરી રહ્યા છે કે આ લોકો પાસે એટલી બધી ધન સંપત્તિ છે, તેઓ ઘાટ કરતાં પણ ઘડામણ મોંઘું હોય તો પણ ખરીદવામાં પાછીપાની કરતા નથી. તો આ છે યુનિક નંબર જેના માટે સાત કરોડ રૂપિયાની બોલી લાગેલી હતી. તો આવી જ અવનવી રોચક જાણકારીઓ માટે આપણા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.